આ ખેમા કાકા, તમે સોનો ઘરે જતા રહો ઘરે.
હો, ચમ હડકાયું કૂતરું ચીડી શું છે?
હડકાય કૂતરું નથી શું?
તો શું છે?
આજ મને જોવા આવેલો છે મહેમાન.
એટલે તો હું શું કરું?
મહેમાન તમે ફેડો મારો છો એટલે
મેં વળી ચાર તમારા હગમ ભેડા માર્યા.
તમે તો કેટલે તોડાયા છે અમારા હગા અમને એમાં તો.
તમે આમ મોટા ને હોમાં નથી થો ને કે વઢા ફરજો વઢા.
હા, અમે
શું વરસાદ પડી ગયો છે? વરસાદ હીસ ગાડી મારે. એવું એમ? અમારે હમણાં તો બસ આ વાવેતર બીજો હજી કરવા દીધો નથી. અમારે ખાડા ખાડા ભરી ગયા તળાવ તો.
બટા હવે હગા માટે મોની જા.
હા, ના,
એટલે મોની જા ભાઈ, તું હોય
આ વાત કોઈ કાલે નહીં બને, નહીં બને, નહીં બને.
ચમ ના બને?
ના ના ને ના એટલે ના.
બની દઉં વાત
સુખી ના છે મારી રેડી.
સોખી ના પેલું તારું
હા, સુખી ના. હમ
મારો બેટો
આ સુખી ના છે, તમારે જે કરવું એ કરો. આ વાત આદે નહીં બને, કાલે નહીં બને,
હું આજે કાલે જી બને એમ.
કાલે નહીં, આદે ને કાલે નહીં.
મારો ગોમવાળા મારું કેવું પડશે આજે? છોકરું કમવાને એમ નહીં.
તમારે જે કરવું એ કરો, આદે ને કાલે નહીં.
આજે ને કાલે ને એમ મારે ગોમવાળાને કેવું પડશે?
ના, નહીં બને, કોઈ દાડો નહીં બને આ વાત.
મનાવો તો પડશે કોક કરી મારો. ગોમવાળાને ચાર પાંચ જણાને બોલાવું, તારે મન છે નકા મારો કોક કરશે નોકરી.
કેમાં છે?
હો, બસ મજા છે.
કેમ છે? સારું છે. વરસાદ કોણ ચેવા છે?
બસ ગાયો ઘા છે હમણાં તો.
એવું છે?
હવે મજા મજા.
મજા બીજી તમારે એવું?
અમારે મદદ છે. હોય.
સદગો મેલ્યા.
બસ હમણાં રાતા હતા કોણ ફરવા સારું.
હા બસ.
ઓહો ખેમાજી, શું કહો શાંતિ?
હો, હવે
હવે આવરા રોમ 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 રોમ. હું તમારા ફાયદા આવતો હતો.
ચમ
એટલે તમારા છોકરાનું હગું જોવા આવવાના હતા એ ચમ ચમ કર્યું?
અચ્છા, અરે મારા છોકરાનો પણ છોકરો હગા માટે માનતો નહીં એટલે તમારા પાસે આવ્યો છું.
શેનું હગું જોવા આવતા?
એવું છે એમ?
તમે હેડો કોક હેડો કોક હજો મોને નાખ નહીં મોન છે.
લે હડો તો, લે હડો.
નોટ
એમ તો કેવો તમારો છોકરો છે, મોનતો નથી.
અરે નહીં મોન તાર તો આવવું પડ્યું તો
એટલે શું ના મોને, હું બેઠો એટલે
લે હડો એ તો.
બસ તમે આવીને મનાવો પડો હવે.
મોને
આ ચમ મોને છોકરો?
એટલે શું ઊંચું ઊંચું રહે છે?
હું શું કરું? હું જો ના રોતા લો, બીજું શું ખાટલા ઢાળી આલો તમને, બીજું કરે શું અમે?
મને મને આ ઢાળો ફટાવો.
જો
આ મારો બેટો છોકરો છે મને આમ કરે છે.
હા બોલતે આવે છોકરો
બે ફાટ કેમ શો છે છોકરો?
બે ફાટ ના થતા કરે શું અમે?
છોકરો લ્યો મનાવો.
અલા છોકરા મોની જાય ચમ આમ કરે છે બધા?
જો આ વાત આદે ને બને, કાલે ને બને. રેડી?
ચમ મારું છું એમ?
ના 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 ના, નહીં થાય છેકડી.
શું આમ છે? ટાઢા પડો કોક ખબર પડે.
થોડા ટાઢા પડો ને વાત કરો, ખબર પડે.
જો હગા હગાની વાત તમે કરતા હોય ને તો આદે ને મોનું ને કાલે ને મોનું.
હા, પણ ચમ
ના,
એ મોની જા, ગોમપાળ આયા છે, મોની જા હતો.
એટલે આ મોની જા હવે.
ને મોનું
હવે આ મોટાનું મોન રાખ.
મોટાનું મૌન રાખું, પણ શીરક રાખું મોટાનું મૌન.
ચમ
ચમ પણ કોક તો હોય ને,
પણ વાત મોનવા જેવી હોય તો મોટાનું મૌન હું રાખું ને. લ્યો,
એવું તો શું છે વાતમાં?
એ વાતમાં તાર ફેર નહીં થઈ.
તો મોડીને વાત કરો, એ બીજી વાત જવા દો.
ના, હું એ વાત નહીં મોનું.
તો તો એટલે
ચમ ને મોને મોની પૂરી બે મોનું બે મોનું બે
અરે
અલા પણ
મોનું.
પણ નોના નોના બાપને છોડે છે
નોના બાપને ના છોડાય.
ના, પણ આવી વાત હું શીરક મોનું?
તો છોડે છે બાપને તું?
આ જો સાપ છોડી.
આ વાત આજે નહીં મોનું, કાલે નહીં મોનું.
હગા વિશે મોનો નકા હોઠા ફરજો. આ તારા બાપે તો હગું લાવ્યું છે
વાઢા ચમ પડશે? પરણવાનું છે ને એમ તો
તો શીરીક છે આપે તો તારે પહેરવાનું છે તો શીરીક છે આપ.
તમારે વફળવું છે?
હા હોભળાવ.
વફળાવું તો વફળો તાર આવી વાત.
જોવા આવી આ એટલે ઘડી કરમસીધી એકલા અમારે કરી નાખે, જેમ કે અહીંયાનું મન હોય એવું છે, મોટા મોણા ખરા ને, એટલે કે બોળાને લઈને જગ ને આઠ દસ ભાઈઓ લઈને જાઓ, એવું બધું લઈને જાય ને, એટલે અમુક ને ગમે ને અમુક ને ના ગમે.
હા હા અને
તમારે એવું થાય ને અહીંયાને કેવું છે કે મને ગમે એવી હગું હાસું, પાછા ચેડથી બધે લાવે પાછા.
રાખો રાખો ને પરસંગો તો બધા ભાઈ આદર જ હોય છે.
એ વાત હાચી.
હા, પરજનમાં બધાય આવે.
હા, વેપારોનો બીજું બધું ઠીક છે, છોકરો રેડ છે રેડ તો પોખશે કોણ છોકરાને તમારે?
હમ હા
હવે એ તો ઈ ઈ બધું પોખવાનું થઈ જશે, હગાવાલા નહીં આવે.
રાખું છે હગાવાલા ના પોખે, ઘરનું કોક પોખે.
હા, અલા એ તો ભલા મોણા હવે આટલો મોટો હગું અને આ તમે બે વેવાયું રહ્યા કે નહીં, બે આમ તો હરખા જ છો.
હમ
આ મોટા મોટી પાર્ટી છે, તમે મોટા માઢાવાળા છો.
આ તારી પાર્ટી ના જોવે કોઈ રેડી, ગતું પૈસા ના હોય એ ચાલે, પણ એ પોખવા વાળું જોવે ઘરનું.
હા હા હા,
એ થાય તો મને ફોન કરજો.
હગાવાલા ઘરના જ કેવરો, તાર ઘરના હોય તાર આમે.
હગાવાળા ઘરનો ના કેવરે, એ તો બહાર ન કેવરે, હગું એ બહાર કેવરે, ઘરનું કોક જુએ.
હા હમ હમ
એ સેટિંગ થાય તો મને ફોન કરજો.
હમ લ્યો, હા હું આવું, તમે ઉભા હેડતા ને હું આવરો છું, અને હેડતા ના દાતા મેલવા આવ્યો.
રેડી, તમે આવો, હું બાઈક ઊભો છું. હા, કશું વાંધો નહીં.
હો લ્યો કરમસિંહ, મુય હેડું પરોણા હેડ્યા.
તમે તો ઘડીક બેહો ભલા મોણા.
એટલે પણ પરોણા ખોટું લાગે, મારે મેલવા ના આવવા પડશે.
અલા પણ ના ઘડીક બેહો, ભલે ખોટું લાગતું ઘડીક ઘડીક બેહો. આ પાસે મેલ દો, ઘડીક બેહો, ઘડીક બેહો.
એટલે વળે પરોણા કે છે કે લઈને આયા તા મને હેડ તો હેડાડ્યો છે.
ના ના એ તો જાહે પર આવી તો હેડ તૈયાર છે ભાઈ.
એટલે એમ ના થાય ભલા માણસ, મોટી પાર્ટી છે, પછી એમ અમારે તો પાડોશી ગોમ ના કેવરો કોક દાડો જરૂર પડે.
એ એ જાશે એ આ દિવસ તમારે કે
જો તો શું કહેતા કોહડો?
એ તો તો એમ તો પોખવાનું.
હા, પોખવાનો હવે પરોણા વાળા એમ કઈ ગયા છે કે કોઈ તમારા ઘરનું સેટિંગ થતું હોય તો કહી દઉં, હગાવાલા આવીને પોખીને અમે પૈણામાં એમાં તો કોઈ દાડા વળે નહીં, એટલે એ કઈ હેડ્યા છે.
હમ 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 એ સાચી વાત.
હવે તમે એવું અભલ્યું.
હમ હું શું કીધું તો મનાવ તમે.
હા, હવે મારું છે એમાં તો કરમસીધી એવું છે કે એ મોણા રહ્યો ને, ભલે આમ તમારા કરતા મોટી પાર્ટી છે, પણ તમારા કરતા હાલ માપે છે, પણ એ મોણા ભલે પાર્ટી નોની રહી, પણ બોલવાનો પાકો મોણા છે.
હમ હા હમ હમ એવું એમ.
મને અમારા પાડોશી ગોમ ના થી એટલે ખબર એક વખત બોલ્યા છે એ મોણા નહીં ફરે કે હાડો આપણે ના પાડીને ગયા છે ને હવે મોની તો અને વળે પાછા જોવા દો ને રાવણ કરે એ બધું અહીંયા કર નહીં હોય.
હા હમ એવું એમ.
એક વખત મોણા બોલ્યો એટલે પટી ગયું, ફાઇનલ.
એ કોઈ બોલે એટલે ફાઇનલ એમ. તમારે હવે શું કરશે?
હવે વિચારો એમ કરો કરમસીધી, એક આ વાતનું એક સોલ્યુશન થાય, પ્રશ્ન તમારે હાવ સોલ્વ થઈ જાય.
હમ બોલો. શું બોલો? એવું?
જો તમે લગ્ન કરો પ્રો, આપણે તો તમે લગ્ન કરો પરોણા શું કઈ ગયા છે કે તમારે ઘરનું પોખવા વાળું જુએ.
ઓહ મારો હું લગન એ સાચી વાત
તમે લગ્ન કરો તો ઘરમાં ડોશી આવશે પોખશે.
રાખો, એ વાત સાચી સાચી કરી તમે.
હા તો તમે લગ્ન કરી નાખો.
હારો તો હું જ કરી નાખું લગન.
હા
એને થાય હો કાકા, બેટા પેલો બાપ નહીં.
એટલે પણ સોનું માનું બે,
એટલે મને શું વાંધો છે?
ના ના, એક પગ મોહાણી એમ છે, લાડવા ખાવાને બદલે સુરમિયા ખાવા તમારે.
એટલે પણ આ દૂધ,
એટલે આ કેવું બોલે છે આ?
ના મહેમાન, જુઓ તમને ખોટું લાગે સાચું લાગે, પેલો મારો થશે. એને શું કરવું છે ડોશી? હવે હું નથી
અલા પોખવા હારો લાવી છે.
એટલે પણ
પોખવાનું કોઈ એવું હોય નહીં, એ તો કુટુંબને પોખે પર.
હા હવે લ્યો આ કરમશી તમે કહો છો ને આ ચાય મેળ પડવા જેમ છે.
હા મારે કરું છું. એટલે આ તું બે સોનું માનું
ના, જો તમે એમ કહેતા હોય ને કે મારા ઘરનું બાયણું ઉઘાડું રાખવું છે તો મારા ઘરથી આવશે બાયણું ઉઘાડું જ રહેવાનું. તમારે એવું થોડું આડું ડોશી આવે તો ઉઘાડું રહે.
મારું તું ફોન બે.
પણ એક ઘરમાં બે મહિના શું
અલા એમ કરો, એ એ ઉભા રહો ઉભા રહો, તું ભાઈ શાંતિ રાખો છોકરા.
હા
તમે બાપ બેટો બે નક્કી કરો પેલું.
હમ
મારા ઓલા પરોણા પાસે ઉભા તમે બે વઢિયામ ટેમ ગાઢો રાખો ને પરોણા એમ કહે સાલું વરસાદમાં મને હેડ તો હેડાડ્યો.
હા હારું મને મનાવું રેડી.
તમારે આ કોઈ નહીં હુજવા છે પાછો.
એ સાચી વાત છે.
મહેમાન વાત કરો, ઘરમાં બે મહિના મારા શિરક વરવા.
હા હવે એ તમે નક્કી કરજો બે વરવા કે એક વરવું. આ પાછા પાછા હગા પણ ના રહી યાર પછી.
રાખું મને મનાવું રેડી. એ સાચી વાત છે.
હો
તું હોય મૂંગો મર કે
હારું હારું હારું, જેવા જેવા પરણો છો હું હું ફેડો.
તમારો સંબંધ રહ્યો ને આ
હારું.
હા,
કરમસીધી, આ તમારો સંબંધ આ અત્યારે મેં જોયું, આ તમારા છોકરાના સંસ્કાર મારા ઓલા હગાના સંબંધ બગડે યાર, એટલે મારે મેલવા જવું પડશે.
હા હા એટલે
પણ મહેમાન તમે તો વિચારતા નહીં, આવડો મોટો જુવાન તો છોકરો ઉભો છે, જુવાન પરણાવા બેઠા તમે.
કોને હવે દીપડો વધી ગયો.
ઈ આ ગોમના અમે વાત સાંભળી હતી તમારા ગોમમાં કે તમારો છોકરો રે ને હેજે જાતા ચિયાક ને બે ગાલી બોલી હેજો આવે પાછો.
હા એટલે આવો નતો અમારો હમણાં દીપડો વધી ગયો એનો એ રાખવો પડશે ઓમ હેડો
આ તો એ કાબુમાં રાખો અને
પણ મહેમાન તમે થોડા સમજો કોણ પડતો.
જાડો.
મને ફોન કરજો. હો
હારું ફોન હારું એ આવતો હારો
એ હાલો આવજો. અને ઈ જે હોય નક્કી કરીને મને ફોન કરજો.
એ તો હારું થઈ જાય.
હા
હારું આવજો.
ઓહો તો તો આટલે વાત પડી છે કોણ તે પાસે ઈ વાત તારી છોકરા હાથી છે.
હા, તેમાં તાર હું નતો માનતો. હા તાર
પણ બાપ બેટાના બાયણા ખુલે ના રે,
ના ઈ તો ના બને ક્રમશી, હવે મરવા હેડ્યા છે ને પાછા સુરમિયા ખવડાવવા છે.
જેમ ના બને
ના ઈ તો નહીં બને.
પણ બાયણું ખુલ્લું રાખવું તો મન પરણા બાયણું ખુલ્લું ના રે.
હા ઓન પરણાવો તો ઓન તો પરણાવો, ઈ વાત નહીં બને. રેડી કરમશી?
જેમ ના બને
ના ઈ નહીં બને. આ છોકરાને પેલો પરણાવો,
તો તમે હવે હમણાં હું ચમ ના પાડતો હતો?
ઓવે ઓવે.
તેમાં હું ના પાડતો હતો.
આ વાત નહીં બને. છોકરાનું હગું કરવું હોય તો બોલો, નકે પટ્યું.
એવું એમ?
હા
હાલો છોકરાને તો કરાવજો.
એટલે હવે તું તો મરવા પડ્યો છે, છોકરાનું કરાય અને આ હાગું કોણે કરાયું છે?
હા,
એ વિચારો એમ કરો કરમચીદી, એક આ વાતનું એક સોલ્યુશન થાય, પ્રશ્ન તમારે હાવ સોલ્વ થઈ જાય.
હમ બોલો શું બોલો? એવું એમ?
જો તમે લગ્ન કરો પ્રો, આપણે તો તમે લગ્ન કરો પરોણા શું કઈ ગયા છે કે તમારે ઘરનું પોખવા વાળું જુએ.
ઓહ મારો હું લગન એ સાચી વાત
તમે લગ્ન કરો તો ઘરમાં ડોશી આવશે પોખશે.
રાખો, એ વાત સાચી સાચી કરી તમે.
હા તો તમે લગ્ન કરી નાખો.
હારો તો હું જ કરી નાખું લગન.
હા
એટલે રાખું દઈએ.
હવે રાખું દીધા ઈ છોકરાનું કરાવવાનું હતું તમારું?
હવે તમે કોઈક મનાવો તો હવે.
એ તો હું કરાવું હગું હડો.
સારું, ઈ તો અમે હવે કુટુંબી આવી ગયા છે એટલે તમારા છોકરાનું મેં હગું કરાવી નાખશે.
હા
રેડી લે હડો લ્યા.
હારો એ હારો એ હારો
અમે જશો હવે.
હા.
આવજો.
હા, અમે
એ હારો.